તમારા ઘરને ધન દોલતથી ભરી દેશે વાસ્તુશાસ્ત્રના આ નિયમો. 1. વાસ્તુ અનુસાર જો ઘરના કોઈ પણ સભ્યને રાત્રે ઊંઘ ન આવતી હોય તો તેને દક્ષિણ દિશા તરફ માથું રાખીને સૂવું જોઈએ. એનાથી તેની અનિદ્રાની સ્થિતિમાં સુધારો થશે. 2. ખોટી દિશામાં રાખવામાં આવેલ ધાર્મિક પુસ્તકો વાસ્તુદોષનું કારણ બને છે. વાસ્તુ અનુસાર ધાર્મિક પુસ્તકોને હંમેશા પશ્ચિમ દિશા તરફ રાખવા જોઈએ. 3. વાસ્તુ અનુસાર દરવાજાની સામે ટેબલ રાખવું જોઈએ નહીં. 4. વાસ્તુ અનુસાર સફાઈ કર્યા પછી હળદરને પાણીમાં ઓગાળો. આ પાણીને સોપારીના પાનની મદદથી આખા ઘરમાં છાંટો. આનાથી દેવી લક્ષ્મીનો વાસ થાય છે અને તમારા ઘરમાં શાંતિ, સુખ, સમૃદ્ધિ જળવાઈ રહે છે. આ જ રીતે સફાઈ પછી ગંગાજળનો છંટકાવ કરવાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને સકારાત્મક એનર્જીનો સંચાર થાય છે. 5. ઘરમાં શંખ વગાડવાથી ઘરના વાસ્તુદોષો દૂર થાય છે. ઘરમાં પૂજા સ્થાન પર ચટાવવામાં આવતી ફૂલની માળા બીજા દિવસે ઉતારી માતાજીને, ભગવાનને નવા ફૂલોની માળા અર્પણ કરવી જોઈએ. આનાથી ઘર સુગંધિત રહે છે અને માતાજી, ભગવાન પ્રસન્ન રહે છે. 6. મુખ્ય દરવાજાની બરાબર સામે રસોડું ન બનાવવું જોઈએ. 7. જો વધારે મહેનત કરવા છતાં પણ ઘરમાં પૈસા ન આવતા હોય તો ઉત્તર દિશાની અંદર એક મોટો કાચનો વાટકો રાખો અને તેમાં ચાંદીનો સિક્કો મૂકો અને સવાર સાંજ જય માતા લક્ષ્મી, જય માતા લક્ષ્મીનો મંત્ર ઉચ્ચાર કરો. આનાથી તમારી આર્થિક સમસ્યા ફટાફટ દૂર થશે. જો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.